માળિયા હાટીના તાલુકાના વિરડીના પ્રવીણભાઈ ડાંગર આર્મીમાંથી નિવૃત્ત થઈ વતન આવતા ભવ્ય સ્વાગત કરાયું. માળિયા હાટીના તાલુકાના વિરડી ગામના શ્રી પ્રવીણભાઈ ડાંગર આર્મીમાં ચોવીસ વર્ષ સુધી જમ્મુ કાશ્મીર, પંજાબ, બંગાળ, હરિયાણા સહિત વિવિધ રાજ્યોમાં બોર્ડર ઉપર નોકરી કરી આજે વતન વિરડી માળિયા હાટીના આવતા રેલવે સ્ટેશન ઉપર કળશધારી કુમારિકા, માજી સૈનિકો ભગવાનજીભાઈ કોદાવલા, જયંતિભાઈ ભાલુ, કાળુભાઈ સિસોદિયા, અશ્વિનભાઈ દયાતાર તેમજ વિરડી ગામના આગેવાનો દેવાભાઈ ડાંગર, મેરામણભાઈ ડોડિયા, જયેશભાઈ ડાંગર, દોલુભાઈ ડાંગર સહિતના ડાંગર પરિવારના ભાઈઓ બહેનો, માજી સૈનિકો, વિરડી ગામના ગામ લોકો સહિત મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન ઉપર પ્રવીણભાઈ ડાંગરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ખુલ્લી જીપમાં માળિયા હાટીના રાજમાર્ગો ઉપર ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાતના નારા સાથે ડીજે બેન્ડ પાર્ટી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમના વતન વિરડી ગામમાં પણ ડાંગર પરિવાર અને ગામ લોકો દ્વારા પ્રવીણભાઈ ડાંગરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના, T V eighteen news. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
હું એક હવાલદાર ડાંગર પ્રવીણ. મેં ઇન્ડિયન આર્મીમાં ચોવીસ વર્ષ નોકરી કરી, આજ ઘરે પધારેલ છું. મેં ચોવીસ વર્ષની અંદર અલગ અલગ જગ્યાએ, મતલબ અલગ અલગ રાજ્યમાં નોકરી કરી છે, જૈસે જે એન્ડ કે જમ્મુ એન્ડ કાશ્મીર, ફાઝિલકા પંજાબ, બિનાગુડી બંગાળ અને બીબીનગર આણંદ ગુજરાત અને જામનગર ગુજરાત. ટોટલ ચોવીસ વર્ષમાં મેં અલગ અલગ લોકેશન અને અલગ અલગ રાજ્યોમાં સર્વિસ કરી છે.
આજે પાછા મારા વતનમાં.
અઠ્ઠાવીસ દિન પૂરા કરી અને આજ હું કમ્પ્લીટ મારા માતૃ વતન પધારેલ છું.
ભારત માતા કી વંદે વંદે. આજ રોજ માળિયા તાલુકાના વિરડી ગામની અંદરથી પ્રવીણભાઈ ડાંગર ચોવીસ વર્ષ તન મન ધનથી દેશની સેવા કરી અને પરત ચોવીસ વર્ષ કરી પૂરા અને આજે પોતે એના વતનમાં પધાર્યા છે. તો સમસ્ત માળિયા તાલુકાના અઢારે અઢાર વર્ણને અમે માજી સૈનિક સંગઠન તરફથી અમે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આજુબાજુના ગામના જે ભાઈઓ, બહેનો, બાળકો, નવયુવાન મિત્રો જેના સ્વાગતમાં આવ્યા એનો પણ અમે બધા સૈનિકો તમારો અભિમાન કરીએ છીએ. અને આજે આપણા ગામની અંદર જે આવ્યા છે પ્રવીણભાઈ, તો એનો ભાઈ ખૂબ ખૂબ આભાર કરું, કારણ કે એને કષ્ટ ઉઠાવ્યો. અઢાર વર્ષની અંદર દેશ સાથે દુશ્મનો સાથે લડાઈ કરી અને આજ સહી સલામત તેના પરિવારથી અહીંયા પધાર્યા છે, તેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી.